જોઈ લો ખાલી, તમે જોઈ લો ભાઈ, દેવાયત ખવડે મને પતંગ દીધી છે ભાઈ. આ જોઈ લો સાહેબ, તમે એકવાર વિડીયો તો જુઓ ખાલી. આ હા સાહેબ, આ એક પતંગ અને રાણાની તમને આગળ પતંગ બતાવો ભાઈ, એટલે તમને પોતાને ખબર પડશે કે સાહેબ રાણાની પતંગ માર્કેટમાં આવી ગઈ. હા મારા ભાઈઓ, આ જોઈ લો ખાલી પતંગ તમે, આ બીજી પતંગ અને આ ત્રીજી પતંગ સાહેબ, તમે જુઓ ખાલી. હા હા સાહેબ, આ રાણાએ પતંગ દીધી છે, તમે જુઓ તો ખરી ખાલી સાહેબ. પતંગ અને કિન્યા બાંધી છે, જુઓ સાહેબ ખાલી. આ હોનાની કિન્યા કહેવાય સાહેબ. તમે ચાંદીની કિન્યા જોઈ છે, પણ આ હોનાની કિન્યા કહેવાય સાહેબ. તમે જુઓ ખાલી આ હોનાની કિન્યા ભાઈ. હા હા હા, દેવાયત ખવડે તો હદ કરી મારી હો મારા ભાઈઓ. હજી તમને બતાવું છું સાહેબ, રાણાની પતંગ આગળ બતાવું છું. આ જોઈ લો સાહેબ, કાગળ, આપણા દેશી ભાષામાં કાગળ કહીએ છીએ. હા સાહેબ, તમે જુઓ તો ખરી અને રાણાની પતંગ બતાવું અને હમણાં કેવા હાથા મારે છે એ તમને બતાવું છું ભાઈ. આ જુઓ સાહેબ, આ છે દેવાયત ખવડનું પતંગ સાહેબ. અને સાહેબ તમે જુઓ તો ખરી, દિલ એમનું કેટલું મોટું છે સાહેબ. એકાવન એકાવન લાખ રૂપિયાનું એ દાન કર્યું છે સાહેબ, એ દેવાયત ખવડ છે. પણ આ સાહેબ જુઓ ને તમને બતાવો કે મારા ઘરે કયું પતંગ આવ્યું, બરોબર? હા ભાઈ, એ સ્પેશિયલ તમને પતંગ બતાવું છું મિત્રો. આની નીચે જે તમે પતંગ જોઈ રહ્યા છો સાહેબ, આ પતંગ તમને સ્પેશિયલ બતાવું છું ને આ છે મિત્રો આપણા દેવાયતભાઈનું પતંગ. અને સાહેબ ખરેખર મારી માટે તો દેવાયત ખવડભાઈ ખરેખર રાણો છે ને, મોટા ભાઈ તરીકે ભાઈ એમને હું માનું છું. કેમ કે સાહેબ દેવાયત ખવડને આપણે ડાયરા જોઈએ ને તો સાહેબ આપણે પોતે હાવ જ બની જઈએ સાહેબ, હાવ જ હાવ જ ભાઈ. હા ભાઈ, હવે જોયું સાહેબ, આ પતંગ છે એ સાહેબ આપણે કાગળિયું કહીએ છીએ, પણ હવે તમને બતાવું છું. આ સાહેબ તમે પતંગ જુઓ સાહેબ, વિવાદ ચાલી રહ્યો છે. આ છે મિત્રો દેવાયત ખવડ બ્રીજદાન ગઢવી. અને સાહેબ જે વિવાદ ચાલી રહ્યો છે એનું પતંગ જોઈ લો સાહેબ. હા હા, દેવાયત ખવડ બ્રીજદાન ગઢવી સાહેબ, જોઈ લો ખાલી પતંગ તમે જોઈ લો. હા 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 ભાઈ, કોઈ ના ઘટે હો મારા વાલા. હા ભાઈ, પતંગ ફાટી ગયું છે મને ખબર છે, પણ વાંધો નહીં ભાઈ, જોઈ લો. હા હા હા, અને જુઓ સાહેબ સામે પતંગ ચગે તો જુઓ. હા મારા વાલા, હા જુઓ સાહેબ, આ દેવાયત ખવડનું પતંગ. હા ભાઈ, જોઈ લીધું ને તમે પતંગ. બસ મારા ભાઈઓ, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ ને વિડીયો ખાલી ને ખાલી મનોરંજન માટે બનાવેલો છે હો ભાઈ. હા, એટલે દિલ ઉપર લેવું નહીં ભાઈ, કેમ કે મનોરંજન કરવું એ આપણું કામ છે ભાઈ. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો હો મારા ભાઈઓ.